નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ vmc એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે વિવિધ ભરતીઓ બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો તેમાં કઈ પોસ્ટ છે, પગાર છે તે ત્રેપન હજાર એકસોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો સુધીનો મળવાપાત્ર છે, તેની લાયકાત શું છે એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા સીધી ભરતી માટેની આ જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેનો જાહેરાત ક્રમાંક અહીં આપેલો છે એકસો ઓગણસિત્તેર બે હજાર ચોવીસ પચીસ. ક્રમ એક છે ડેપ્યુટી ચીફ ઓફિસર ફાયર અને તેમની જગ્યા એ એક છે બિન અનામત માટે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી અથવા તો બીઈ પાસ, નેશનલ અને National Fire Service College Nagpur દ્વારા સંચાલિત ડિવિઝન ઓફિસર્સ કોર્સ પાસ કરેલા હોવો જોઈએ. ગુજરાતી ભાષાનું સામાન્ય જ્ઞાન હોવું જોઈએ, અન્યથા નિમણૂક મળ્યાના ભાષાનું જ્ઞાન મેળવવા લેવાનું રહેશે. ત્યારબાદ બીજું છે ફાયર સેવાને લગતી કેડરમાં કામગીરીનો ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે, જે પૈકી ડિવિઝન ઓફિસર કોર્સ પાસ કર્યા બાદ ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. હેવી મોટર વ્હીકલ ચલાવવાનું વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ અહીં શારીરિક લાયકાત આપેલી છે તે ઊંચાઈ ઓછામાં ઓછી એકસો પાસઠ હોવી જોઈએ, વજન પચાસ કિલો, છાતી ઓછામાં ઓછી એક્યાસી, ફૂલાવેલી છાતી એ પાંચ સેમીનો વધારો હોવો જોઈએ, દ્રષ્ટિ સારી. જો ઉમેદવારને ચશ્મા હોય તો ઉમેદવાર ચશ્મા વગર દરેક પ્રકારની પ્રાયોગિક ફાયર ડ્રીલ કરી શકવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચ મુજબ લેવલ નાઇન પ્રેમેટ્રિક એટલે કે ત્રેપન હજાર એકસોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો સુધી. ઉંમર ઉંમરની વાત કરીએ તો પિસ્તાલીસ વર્ષથી વધુ ઉંમર નહીં ચાલે. ત્યારબાદ આ ભરતી વિશે જોઈએ સામાન્ય જાહેર જોગવાઈઓ એટલે કે સામાન્ય સૂચનાઓ છે તે અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. એની વેબસાઇટ છે. જો આ રસ ધરાવતા ઉમેદવારોએ ત્રણ સાત બે હજાર ચોવીસથી ચોવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં V M C dot G O V dot in પર વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતાં પહેલાં લગતી લગત માહિતી તેમજ સૂચનાઓ V M C dot G O V dot in પરથી વાંચી લેવાની. ત્યારબાદ આ સૂચનાઓ છે તે તમે વાંચી શકો છો. આપણે આગળ જોઈએ તો વયમર્યાદાની છૂટછાટ છે તે મળવાપાત્ર રહેશે. મહિલા ઉમેદવારને પ્રવર્તમાન નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જ્યારે વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીની ઉપલી વય મર્યાદાના ઉપર બાંધ રહેશે નહીં, તેઓએ પણ ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ, ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી અનુરૂપ ટ્રિપલ સી લેવલનો કોમ્પ્યુટર કોર્સ અવશ્ય કરેલો હોવો જોઈએ અથવા નિમણૂક થયાના છ માસ સુધીમાં સદર કોર્સ પાસ કરવો કરવાનો રહેશે.
ત્યારે આપણે જોઈએ કે અરજી ફી સ્વીકારવા, જમા કરવા અંગેની માહિતી જોઈએ તો ઉમેદવારે અરજી ફી પેટે ચારસો રૂપિયા ઓનલાઈન જ ભરવાના રહેશે. તે ઓનલાઈન ફીની છેલ્લી તારીખ છે તે ચોવીસ સાત બે હજાર ચોવીસ રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમારી પાસે લાયકાત હોય તો તમે આ ફોર્મ ભરી શકો છો. હવે આપણે અન્ય જે વિવિધ ભરતીઓ છે તે જોઈએ. મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે vmc દ્વારા વિવિધ વિભાગોમાં ખાલી પડેલી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ ભરતીમાં વિવિધ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે સુવર્ણ તક રહેલી છે. vmc દ્વારા આ ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂની આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ યોજાશે, જેની ખાસ નોંધ લેવી. ત્યારબાદ vmc દ્વારા ભરતીમાં વિવિધ જગ્યાઓ માટે ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. આ જગ્યાઓમાં મુખ્યત્વે medical officer, staff nurse, pharmacist, lab technician, data entry operator, clerk, peon અને સફાઈ કામદાર જેવી જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારની સંબંધિત જગ્યાઓ માટે નિર્ધારિત લાયકાત ધરાવવી જોઈએ. ઉમેદવારને સરકાર માન્ય યુનિવર્સિટી માટે ડિગ્રી અથવા તો ડિપ્લોમા પ્રાપ્ત કરેલો હોવો જોઈએ. આ ઉપરાંત અમુક જગ્યાઓના અનુભવની પણ જરૂર પડે છે, જે તેમના પાસે હોવો જોઈએ. ત્યારબાદ વોક ઇન ઇન્ટરવ્યૂ છે તો vmc દ્વારા આ ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇન્ટરવ્યૂની તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસ છે. વીએમસીના મુખ્ય કાર્યાલય ખાતે યોજાશે. ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે તેમના તમામ મૂળ પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. મહત્ત્વની તારીખ એ છે અઢાર જુલાઈ બે હજાર ચોવીસ. ત્યારબાદ આ અંગે વધુ માહિતી ઉમેદવારને વીએમસીની અધિકૃત વેબસાઇટની મુલાકાત લઈ અથવા તો વીએમસીના ભરતી વિભાગનો સંપર્ક કરે. અંતમાં આપણે જોઈએ તો vmc દ્વારા આયોજિત આ ભરતીમાં યુવાનો માટે સરકારી નોકરી મેળવવાની આ એક ઉત્તમ તક છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારોએ આ તકનો લાભ લેવાની માટેની તારીખ છે અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહે. મિત્રો, આ તો આજની વિવિધ ભરતીઓ. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.